નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો તમારું ગુજરાતી ન્યૂઝ એકસો ચોવીસ યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ ગુજરાતમાં કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડશે અને આગામી દિવસોમાં કેવું હવામાન રહેશે તેના વિશે વિડીયોમાં વાત કરી લઈએ. છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ. છેલ્લા ઘણા દિવસો દિવસોથી ગુજરાતમાં ખાસ કરીને ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અનેક ઉત્તર ગુજરાત અને વિસ્તારોમાં ભારે અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. સ્થળો નદી નાળા વહેતા થયા હતા અને પાણી ભરાવાની પરિસ્થિતિ ઊભી થઈ ગઈ હતી. હવામાન બદલાવામાં આવી રહ્યો છે અને ગુજરાતમાં તડકોનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર પાંચ દિવસ માટે રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને આજે પંદરમી જુલાઈના રોજ ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે. જો આ માત્ર એકાદ દિવસ માટે થશે, ત્યારબાદ વરસાદ વરસાદની તીવ્રતા ઓછી થઈ જશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ માહિતી આપી છે કે હાલમાં ઉત્તર ગુજરાત, પૂર્વ રાજસ્થાન પર વેલમાર્ક લો પ્રેશર અને ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ આ સાયક્લોનિક સિસ્ટમ સક્રિય છે અને સાથે મોન્સૂન ટ્રફ પણ સર્જાઈ છે કે પરંતુ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ આવી રહી છે તે ગુજરાત તરફ ન આવી અને રાજ્યમાં તરફ ખસી ગઈ છે. હવામાન વિભાગે પણ સોળથી લઈને વીસ જુલાઈ દરમિયાન ભારે વરસાદની કોઈ પણ આગાહી કરી નથી. સમગ્ર રાજસ્થાન ફક્ત હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે. હવામાન વિભાગની અને નિષ્ણાતોનું માનવું છે કે હાલના સમયમાં જે મોટું વરસાદી સિસ્ટમ ગુજરાતમાં હતી તે સક્રિય થઈ નથી. તેના આગામી દિવસોમાં ચોમાસાની ગતિવિધિ થોડું વિરામ લઈ શકે છે. તડકો પડવાની સંભાવના છે ખૂબ જ રહેલી છે.